નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ મે બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભર ઉનાળે રાજ્યમાં માવઠાનો માર જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. હજી પણ રાજ્યમાં ભારે માવઠું થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે રાજ્યની અંદર હજુ પણ ચોવીસ કલાક માટે અતિ તીવ્ર ગાજવીજ અને પવન સાથે ભારે માવઠું થાય તેવી સંભાવનાઓ છે. નવ અને દસ મે વચ્ચે હળવા અને છૂટાછવાયા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આજે નવ મે બે હજાર પચીસના રોજ મોડી રાત સુધીમાં ગુજરાત ઉપરથી પસાર થઈ જશે, એટલે હવે ધીમે ધીમે માવઠામાંથી રાહત પણ મળશે, પણ આવનારા ચોવીસ કલાક હજુ પણ સાવચેત રહેવાની ખાસ જરૂર દેખાઈ રહી છે. રાજ્યમાં આજે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, જૂનાગઢ અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે, ત્યારે અમરેલી, સુરત, નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. વલસાડ, દાદરાનગર હવેલી સહિત ભારે વરસાદ રહેશે અને અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વાત કરવામાં આવે તો આજે મહીસાગર, આણંદ, ભરૂચ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, પંચમહાલ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, જૂનાગઢ અને બોટાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવતીકાલે મહીસાગર, આણંદ, ભરૂચ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, પંચમહાલ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, જૂનાગઢ અને બોટાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.